સ્વાગત છે મિત્રો આપણી ચેનલમાં જયપાલભાઈ મનસુખ કરી લેજો લાઈક કરવાનું ભૂલતા નહી મિત્રો મનસુખભાઈ બોલો બોલ્યા હલો મનસુખભાઈ બોલો દાદા બોલો તમે કોણ બોલો

પણ આ પણ ભલા માણસો તમારું આ પણ કાંઈ વેલ્યુ છે ભગવાન આ બધું હું તમે યાર તમે કઈ રીતના માણસો છો એમ કહું છું બસ બધાની માતાજી ધર્મ વૈશ્યા તમે આ બધું શું કરો છો એમ કહું છું તમને. બરાબ આવું જ આ તમારું કાંઈ માન છે નહીં આપણું માન કોઈ દુનિયામાં કહે છે જ નહીં તો પણ આ બધું હું કરાય એમ કહું છું મારે તમારી યાર ડિસ્કો કરાય કઈ રીતના

અરે યાર હાલો તો તમે યાર ભલા માણસો સીધી રીતે વાત કરો ને ભગવાન આવા વિડીયો બનાવો ને તમે યાર બેન રાખો ભગવાન આમાં તમે યાર કઈ રીતના આમાં તમે યાર આ કઈ રીતનું તમે આ બધું કરો છો એમ કઉ છું તમે આ રીતનું તમે જે રીતનું સાંભળો ને એ જ રીતનું જો હું ઈમાં તમે યાર હવે તમે કઈ જગ્યા છો રહો છો હું રૂમ માં રહું છું રૂમ માં એટલે આપણું ગામનું નામ કયું મારું ગામનું નું નામ ગોકુળિયું હાચું બોલો તો આમ ભાઈ મારે તમારી હારે ચા નાખ્યું કરવી હોય તો ચા નાખ્યું નો થાય મારી એક ઓછી તો ના ના હું તમને બે હાચું કર્યું હોય તો હું તમને દેખાડી દઉં કે રખો કોણ કેવાય હું તમને દેખાડી દઉં તમે આમ ચા નાખ્યું કરો તો બે ચા નાખ્યું નો થાય મારી એક આઈ ઓછી એટલે તને જ થાય એટલે વડીલ તમે ગમે ત્યારે ઝપટે સરછો ને તો સમજો વડીલ તમે યાર હું આ તમને પ્રેમથી સમજાવું છું એમાં સમજી જાવ મારો ભાઈ તમે ભલે ગમે એવું હોય હું તમને પ્રેમથી કહું છું એમાં તમે સમજી जाओ તમારો પ્રેમ જોતો નથી મારે મારી પાસે પ્રેમ નથી રાખા બાપા હોય કેમ તમે વિડીયો બનાવો છો એમ કહું છું અમે તમારું હું બગાડું છે કઈ કાઈ તમે બગાડ્યું છે એવું કોય બગાડ્યું નથી તમે ધૂળિયા કઈ રીતના અમે અમે કર્યું હું તમારાથી તમારું કઈ રીતના બગાડ્યું એનું સબુ શું તમે આ દેશની પટ્ટી બગાડી નાખી કેમ કે તમે ઢુંણ્યા રકો ડડો ઢુંણ્યા પાસો ડડો ઢુંણ્યા અરે ઈ તો અમારા ગડિયા કરતા છે ને એ તો કરે એમ એમને એ તો અમારા ગડિયા કરે છે ને કરતા આવે છે ને કરશે કે એમાં તમારો ઓ લગભગ એમ કહું છું ગડિયા કેમ આવેલા કે ગડિયા કેમ આવે ગડિયા તો હું આવે ગડિયા એટલે ગડિયા એટલે કાકડો કહેવાય હો હે

તમારા હોય એમ કેમ કે છો કે તમે વાઘરી રે રીતના કે કોણ વાહ મેં તમે વાઘરી કીધા તમે બોલ્યા વાઘરી બાકી વામ નહીં તમારામાં નાખું તમને વિડિયો નાખું તમારા હું તમને કેટલા દિનો તમારો નંબર ગોતું છું કેટલા દિનો તમને ગોતું છે તો હું જાણું એક વખત આખું નામ હું તમને આવી દઉં જયપાલ પરમાર ભાવનગર છી રેવાયું તમે એક વખત ચાર ઇંચુ કરો તો હું તમને કહી દઉં સારવા જતો હોય જયપાલ પરમાર બકરા સારવારો બકરા મારો સાંજ સારે યાર મનસુખભાઈ બીજું નો બોલાવો બરાબર મારા ભાઈ એમ બોલું કે તું થોડો પ્લેન માં રખડતો હોય તું મારી કોણી આ તો તમે કેમ અમારે દેવી પૂજા કોચ્ચે વિડિયો બનાવો છો અમે કેમ આવો ફોસા લાગી છે તમને ના ભાઈ ને તું તો મોટો તો કઈ રીતના તમે વિડિયો કઈ રીતના બનાવો છો એમ કહું છું ફોનમાં બનાવો કહી દે સર હે ફોનમાં બનાવ ફોનમાં ફોનમાં બનાવો તો એક વખત રૂબરૂ ભેગા થઈને બનાવો ને તો ખબર પડે એમ કહું છું હવે મારા ભાઈ તારા પંખા વગર ની સાયકલ નહી હોય તું કરતો હોય કે અરે હવે સાયકલ ગઈ મારા હમણાં

એક કામ હું અત્યારે તમને મુલાકાત કરવી છે કયા ગામ તમારી મુલાકાત થાય મને એટલું કેવું દિલ્હી સુપ્રીમ કોર્ટ કઈ ઠેકાણે પ્રીમ કોર્ટ કઈ ઠેકાણે છે તમારી બોલો તમે એટલું હું તમને કહી દઉં છું તમે ફોન માં પોલીસ સ્ટેશન અને કોર્ટ નું નામ ન લેતા બરોબર એ બે પેલા લે મારો બાપ બીજો હોય મારે વેરાલે છે ફરમાર મારું મામાર જ ફરમાર છે અને મામે ને ભાણ જ એટલે દિલીપ સમાજ ઓલા દિલીપ સમાજ એટલે ઓલા ગાય હરિજન ને અરે તને ક્યાં થાય અમે એમાં નો તો તને કાઈ ભાન જ નથી હું ગાયં દાંડા તું તાર મને વાત મળી હોય એટલે કહું છું હે મને વાત મળી એટલે કહું છું તને હું વાત મળી હોય ઈ હાલા પકડવાનું ને એવું શીખarવા દે આ તને નો ખબર હોય હમ અરે તને ક્યાં માય ભાન છે તું ગાંડો નથી નેલા ગાંડો કાઈ નથી ગાંડો તમે કરી નાખ્યો છે વીડિયા મૂકી મૂકીને ભાઈ એ શું કર્યો જ હોય

અરે મારો મારો રખો છે ને ઓલો ઓલ મારો રખો છે ને તો તને દેખાડશે નહીં દેખાડે એવું નહી નહીં દેખાડશે અને તને દેખાડશે ને જો તું મર્યામાં માં નહી રે ને જીવવામાં નહી રે તને જીવ તો જીવતો તારો કર્મ તને ભોગવશે મારો રખો છે ને તો

મારો તમે હાલો ઉત્તર દો તો બોર્ડર રાખો એ હાલો ઓ તમે કઈ દેવી સમાજ કઈ માતાજી પૂજો છો તમે હ અમાર ઉસા મુસી દેવી આવે ની અમાર કોણ કઈ પણ નામ તો આપો સાવિત્રીબાઈ ફૂલે સાવિત્રીબાઈ હા હવે હું સાવિત્રીબાઈ બોલું છું તમે વિડિયો કોલ ઉપાડો લો એમ નઈ તું કઈ અમારી માં છે તો તમે કેમ અમારા રખા બાપા થાવ છો દાંત કાઢો માં યાર please યાર દાંત કાઢો માં યાર મને દાંત કાઢો માં બરોબર મને તારા દેવના ના દાંત પડે કઈ રગો રાખ્યો આવો રગો ના મળે માણસ આજ મહાવીર થી રાખે ગોપાલ થી રાખે અમે આ તેત્રીસ કરોડ દેવી પૂજી છે મારો ભાઈ કેટલી બધી માતાજી ને મારી મા બાપ છે તો એ તમારે ખાવા ખીચડી ની મારા દેવ હું દેતા ખાવા ખીચડી મારો ભાઈ આવો તો દેખાય છે કે ખીચડી કેવી છે એમ કઉ છુ રીક્ષા લઈને કેરો વેચતો કઈ તું અહિયાં સોના ની દુકાન માં હેરા વેસ તો ખબર પડે કરો વિરોધ કરો છો એમ ભાઈ જો રૂપિયા દેવી દેવી ભાઈ લગાય તું પાંચ હજાર દેવી નું એમની દેવી નું દેવી નું નામ લઈને દેવીનું દેવી નામ લઈને કલાકાર બન્યો તમે અમારી અમુક છો એમ બસ રાખી દેવો

એટલે રામોદ કઈ ઠેકાણે આવ્યું છે એમ કૌ રામોજ આપડે મોટા દડવા ના રામોજ ક્યાં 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 મોટા દડવા ના તો યાર એક વખત મુલાકાત કરો આપણે મુલાકાત કરવાની છે યાર મેં કાલે તમને ફોન કર્યો તો અત્યારે ગમે તે આવો તો મુલાકાત થઈ ને હું કઈ આમ તો નથી ને તો theater માં બારો આવું પણ હવે મુલાકાત ઈ તમે યાર આવ ગામ નું નામ આવો અડુ આપો છો તો કેમ મારે કરવું આપડે જયપાલ પરમાર આપડે દેવી પૂજક માંથી

તમે આ કેવા આપડે હું કઉ છુ તમારો બાપ તમારો બાપ મારો બાપ તમારો બાપ વાત બાત પુરી એમાં બીજો એટલે ટૂંકો ને થઇ જાય ઓય ભાઈ ઓય હે હે સાટુ પાણી કર્યું હે

ਇਮਹੁ ਗਾਮ ਵਾਲਾ ਰੇ ਅਮਝੋ ਕਾਇ ਕਟਣੀ ਹੋ ਜੇ ਮਨੇ ਮੋਨੀ ਲਿਓ ਨੇ ਮਹਾਰਾਜ ਆਹ ਦੇਵ ਚੋ ਦਿਆਲਾ ਰੇ

હું તમારા મા બાપ કોણ છે મારા મા બાપ મારા મા બાપ વંદનીય છે યાર કે જેની વાહ આવું રતન નીપજુ યાર કોણ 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 મારો બાપ મોટી હસ્તી છે નામ નામ મારા મા બાપ રખાતા બાપુ મારો બાપો એટલે મારું નામ રખો છે મારા બાપ નું નામ છે ને ગોવિંદો નું કડા મેં કો લાગુ ભાઈ ભલારી ગુરુ મારા દેવ ની જેને ગોવિંદી તો બધા મારા બાપા નામ ગોવિંદ છે બાપુ ગોવિંદ અમારે ગુરુ મહારાજ કીધું કે ગોવિંદ છે હું પગ માં પડી ગયો આ રીતની ગોઠવણી કરી એવું છે એટલે તમે કઈ ટેન્શન લ્યો રખા દાદા કઈ દુઃખ લગાડો માં જો તમારે રખા દાદા ને દુઃખ હોય તો નજીક ના પોલીસ સ્ટેશનમાં જઈને ફરિયાદ કરો પછી સ્ટેશન બધું એની રીતે તમે યાર પોલીસ સ્ટેશન ગયું ઈ તો સાઈડ માં રે પણ તમે રૂબરૂ મળો તો હું તમને આખે લોકઅપ જેલ એ બધી માણસો માટે રાખી છે એમાં આપણે ઘલાવવાનું હોય એમાં એટલે તમારે ઘલાવવું હોય ને તો એક વાર તમે પોલીસ સ્ટેશનમાં જાવ

એક વખત ભેગા તો હું તમને ભજન દેતો યાર તમે મને ભેગા નો થઈ શકો તમારા આ ભજન સમજો હું તમને શું કહું બીજો જન્મ ની તૈયારી કરો એટલે તમે એક વખત તમારું એડ્રેસ આપો લાઈવ લોકેશન નાખો તો ખબર પડે ભાઈ અરે લોકેશન નાખી દો લોકેશન

એમને એ બધું હાલો ભાઈ બોલો પરમાર તમે પરમાર છો ને હા પરમાર પોતે તમે બકરા સારે ઈ પર મારજો કે ઓલા સિંહ નું દાંત બકરા સારે નહિ માણસ સારે ઈ પરમાર માર છેક નકર મારુ મોહ પર માર નો ભાણે જ છું ઈ પરમાર માર પર માર નો ભાણે જ કે જે કાય હોય માણસ સારે ને ઈ પર નો છોકરો બોલું છું એક વખત લાયલો કે સે નાખો તમારું હા લે તું રેવા દે ઓ આપડી નાચ માં ડખો થશે ને કાઈક માતાજી નો વાંધો પડશે લે ઓ રેવા દે ઓ હાચું ક્યો લે તમે એટલે એટલે તમે હું આવો આ મસ્તી કાઢો છો ને

તો કોનો તમે કયો છો પીવો ને ભાઈ અમે કઈ દેશી દારૂ તમને લાગી છે ભાઈ તમને નારી લાવવાનું છે લાગ હાલો કરો લ્યો નારી લાવવાનું છે નારી નારી ક્યાં રખા દો આપણો મોટો મડ છે કે નહીં ના લાવવાનો છે તમને ક્યાં નારી સમજ્યા અલે તારા નારી બારી નું હું નો આવું અલે મારી બા મોટો દે ઓ તારા બધાય રોડ માથે રખડે અલે આ પણ તું આવ તો ખરો હમ હોય હું તો હું કહું છું અલે તો આજી અલે તું રેવા દે કાઈ દેવી નો ન્યાય કર્યો ઓ રેવા દે અલે